સત્યને એક લીટી વટ્યા પછી, સત્યને તમે પામ્યા પછી તમારી માટે મંત્ર તંત્ર સાધનાઓ કાંઈ મહત્ત્વની રહેતી નથી. એ ફક્ત ને ફક્ત એક પ્રયોગ બનીને રહી જાય છે. અને એ કોની માટે કે જે મનના આવેગોની અંદર ફસાઈ ચૂક્યા છે, જે જે મનને સત્યને ઓળખી શક્યા નથી અમીરભાઈ, જે અંધશ્રદ્ધામાં ફસાયેલા છે, સત્યથી બહુ દૂર છે, એની માટે આ બધું છે.
અંધશ્રદ્ધામાં ફસાયેલા
બાકી જે સત્યને પામી ગયા છે એની માટે કાંઈ છે નહીં. એટલે તમે જે કાર્ય કરી રહ્યા છો એ કાર્યમાં આમાંથી આમાંથી બહાર કાઢવાને બહુ મુશ્કેલ છે. કંથેડના ઝારાની જેમ અંદર ફસી ગયા છે લોકો. તમે ખેંચવામાં માગો ને તો જો એનાથી એમનો તમારે એમાંથી એમને છોડાવવાને એમને કંઈક થવા તો તો શંકા તમારી ઉપર છે. જોયું, સાચી વાત છે, જો અમને આ કર્યા પછી એમને આવું થયું અમીર, તમારી ઉપર ઢોળ છે.
ઉપર ઢોળ
એટલે એમને આત્મજ્ઞાન કરાવવાનો પ્રયાસ તમારો બધાનો ભેગો મળીને ચાલી રહ્યો છે અને એમાં તમે બધા સહકાર આપો છો. તમારી માટે મંત્રતંત્ર કાંઈ છે નહીં. અઢાર ઓગણીસ વર્ષથી કીધેલું છે કે મંત્રતંત્રવાળા આવો ને કંઈક બતાવો, પણ કોઈ બતાવતું નથી. બસ વાહિયાત વાતો ઉડતી ઉડતી વાતો રહી, બધા પકડી પકડીને દુનિયા માથા લઈ લઈ ફરે છે. પણ કોઈ પાંચથી દસ માણસ વચ્ચે જેમ પેલો મદારી ખેલ કરતો હોય અને બધાને બોલાવે ડમરું વગાડીને, ભાઈ જો ભાઈ હું જાદુ કરું, એવો કોઈ તંત્રવાળો હોય કે ભાઈ જો હું તાંત્રિક વિદ્યા કહું બેસો આજુબાજુ, એવો કોઈ મળ્યો નથી. વાહિયાતના હવામાં વાતો છે અને વાતો લઈ અને લોકો માથા લઈને ફરતા હોય. એટલે આવી બધી અંધશ્રદ્ધામાંથી દૂર કરવાના પ્રયાસો ઘણી અર્થે તમે સફળ પણ થયા છો. અમુક વ્યક્તિનું હજુ મગજમાંથી નીકળતું નથી, નડતર નીકળતું નથી, મૂઠ હોય એ નીકળતું નથી, કોઈ કંઈ કરી કાઢ્યું નીકળતું નથી. આ બધી અંધશ્રદ્ધાઓ છે, કોઈ કાંઈ કરી કાઢતું નથી. એક જ વ્યક્તિ છે, વ્યક્તિના કહેવાય એક જ તત્વ છે અમીરભાઈ,
તત્વ છે, શક્તિ છે,
કે એક એક જ શક્તિ કે જેને તમને જન્મ આપ્યો છે ને એના જ હાથમાં મૃત્યુની આ દોરી છે, બીજા કોઈની તાકાત નથી કે તમને કાંઈ કરી છે.
દોરી છે.
જેને તમને જન્મ આપ્યો છે, જન્મ આપવા પાસે જે પરિબળ ઊભું છે અમીરભાઈ, જેને તમે ભગવાન કહો છો, જન્મ તો તમારી માએ આપ્યો છે અમીરભાઈ, પણ જે તમને જન્મ આપનાર પરિબળ જેને તમે ભગવાન કહો છો એ જે ઊભું છે ને અને એની એની જ તાકાત છે કે તમને મૃત્યુ આપી છે. બાકી બધી વાહિયાત વાતો કેવી કે કોઈને કરી કરી કાઢવાથી કોઈ માણસનું મૃત્યુ થાય, કોઈને કરી કાઢવાથી કોઈ માણસ મરી જાય, કોઈને મૂઠ મારવાથી કોઈ માણસ મરી જાય, બધી વાહિયાત વાતો. કોઈ મૂઠવાળો એવો હજુ પેદા થયો નથી કે એને જાહેર કર્યું હોય કે જો આ વસ્તુ છે હું આ મૂઠ મારું છું, આટલા દિવસમાં આમ થાય તો માનવાનું હું મૂઠ સાચી, પણ એવો કોઈ આવ્યો નહીં. એક વાહિયાત વાતો જે એકબીજાને સાંભળી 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 અને ફેલાવો આ સમાજમાં કર્યો છે અમીરભાઈ, કે મૂઠથી માણસ મરી જાય. મૂઠથી ના મરી જાય, ભયથી મરી જાય. એ મૂઠ મારીને એનો જે વ્યક્તિને મારી એનો ભય પેદા થાય કે હારું મને મૂઠ મારી હું મરી જઈશ, કારણ કે એને જ્ઞાન નથી અને ભય અંદર પેદા થાય એનું માનસિક રીતે એનું પરિવર્તન થાય અને પછી નબળો પડે. જે છે ને બધું મન ઉપર જ છે નરસિંહભાઈ, અમીરભાઈ, જે છે બધું મન ઉપર છે.
આમાં
મન તમારું મન મજબૂત કંટ્રોલ અને તમને કુદરત ઉપર વિશ્વાસ હોય તો આ દુનિયાની અંદર, આ પૃથ્વી ઉપર જેટલા પણ અભિચાયક પ્રયોગો છે એમાંથી એક પણ તમને લાગુ પડતો નથી. કારણ કે તમે જે આ બ્રહ્માંડ બનાવડાવ્યું ને એની ઉપર વિશ્વાસ છે, એની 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 પછી બધા મંત્રતંત્રો આવે, પહેલાં કશું આવતું નથી. જેને બધું બનાવ્યું એની પર વિશ્વાસ હોય પછી તમને મંત્રતંત્ર નડતા નથી.
નથી.
બાકી તો તમને ચેન જ ના પડે. રોજ ઉઠીને ક્યાંક ભુવા જોડે જવાનું થાય, ઈચ્છા થાય, જે રોજ ઉઠીને ક્યાંક માતાજી જોડે કે લાવો દાણા જોવડાવવા જઈએ, કે રોજ ઉઠીને કંઈક વળાવવાની ઈચ્છા થાય, કારણ કે તમને ખુદનો વિશ્વાસ જ નહીં જેને તમને બનાવ્યા એની ઉપર. તો અમીરભાઈ નરસિંહભાઈ, જેને તમારું નિર્માણ કર્યું છે, જે જન્મ આપનારો છે,
તમારું સંચાલન કર્યું
તમારું સંચાલન કરનારો છે, એ ભગવાન પોતે પરમેશ્વરની ઉપર કોઈ હોતું નથી. હવે આજે પચીસ તરીને સિત્તેર એંસી વર્ષનું આયુષ્ય લઈને આવનારો વ્યક્તિ ભૂવો હોય કે તાંત્રિક હોય, એ તમને મૂઠ મારીને અને એને એને ભગવાનની જીવનને ચેલેન્જ આપી શકે ખરો?
એને જ ભગવાને એને જ ભગવાને બનાવ્યો
ચેલેન્જ ના આપી શકો, કારણ કે એને એનું મૃત્યુ નિશ્ચિત છે, એને મરવાનું છે. એ જે જે પોતે મરવાનું છે ને કોઈ મારી શકતો નથી
નથી.
મંત્રતંત્રથી.
મંત્ર તંત્ર દ્વારા
એટલે આ બધી મંત્રતંત્ર બધી વસ્તુઓ બધી મગજમાંથી કાઢી કાઢવાની. અને કોઈ મંત્રતંત્રવાળો દુનિયાની પૃથ્વી ઉપર હોય તો વિડીયો જાહેર કર્યા કરતાં એક સભા જાહેર કરો. હું તો એમ કહું, તમે મોબાઈલની અંદર મંત્રતંત્રવાળા વિડીયો મૂકો છો, નામ લીંબા ઉડા નામ લે, હું તો કોઈક સભા જાહેર કરે અને એક સભાની અંદર ક્યાંક ભાઈ જો મંત્રતંત્ર સાચા હોય તો હું કરી બતાવું, અને એની અંદર પાંચ હજાર માણસ ભેગું કરે અને પછી બધાની વચ્ચે કરી બતાવો તો મંત્રતંત્ર સાચા હોય.
ખરું.
બાકી વાહિયાત કોઈના મગજની અંદર ફેલાવવા માટે યુટ્યુબ ઉપરથી કે કોઈ વિડીયો ઉપરથી કે કોઈની વાતો ઉપરથી કે કોઈ બચારા
ભોળા માણસ છેતરવા,
ભોળા માણસોને છેતરીને અને પછી એનો આવો પ્રયોગો કરીને દુનિયામાં ભય પેદા કરે ને આવવાનો કોઈ જરૂર નથી. કોઈ મંત્રતંત્રવાળો સામો આવે અને એનું સાબિત કરી બતાવે કે મંત્ર અને તંત્ર હોય.
હા,
પછી પાછા એ નીચું કે ખબર આ બધા વચ્ચે પાછું ના થાય. અમુક વસ્તુ તો પછી એનું એની લિમિટ છે ને કાંઈ ના કરી શકે અમે
લિમિટ વાળો કંઈ ના કરી શકે, ખરું.
કે પાંચ બધા વચ્ચે ના થઈ શકે, આ તો અંગત જ થઈ તો એનું કોઈ મતલબ જ નથી.
છેતરી
આ રહ્યો જો મંત્રતંત્ર વાળો, હવામાં સૂરજ ઉગન હાથમાં, કોઈ લિમિટ નહીં.
હાથમાં
દુનિયાને જેને જોવે એ જોવે.
જોવો જોવા
એ ઉગાડે છે હાથ, સૂરજ ઉગાડે છે ને અને હાથમાં છે.
કોઈ ફેર પડે.
આ કેટલી મોટી વાત કહેવાય કે સૂરજ ઉગન એનું રજવાડું થાય હાથમી જાય. આ શક્તિવાળો કોણ છે આ?
આ ચમત્કાર કેવડો મોટો,
હા, દુનિયા આખી જોઈએ તો એનો પાર પામી ના શકે, પામે નહીં કોઈ પાર એનો. તે કળા તે અજબ રચી કીર્તાર. આ બધી કળાઓ એને જે રચી છે ને અમીરભાઈ, એ જ મોટો ચમત્કાર છે.
એ મોટો ચમત્કાર.
બાકી આ મંત્રતંત્ર તો કોઈ જોયા જ નથી.
તો તમારું છેતરવાની વાતો.
હા, તમારી ભ્રમણાને છેતરવાની વાતો આ ધુતારાઓ કરી રહ્યા છે. રાત પડે, દિવસ પડે, ચોમાસું આવે, શિયાળો આવે, ઉનાળો આવે, તમે જુઓ જ ખરા, ધરતીની અંદર તમે એક બીજ નાખો ને એમાંથી અંકુર ફૂટે અને અંકુર મોટું થઈને પછી પાછું એ બીજ આપે. કેવી કલ્પના, કેટલું મોટું એમ કહેવાય કે ચમત્કાર. જે ચમત્કારને તમે રોજ જુઓ છો પણ એની પર ધ્યાન નથી હાલતા, અને જે ખોટું છે ને એની આમ તમે ભ્રમિત લઈને ફર્યા કરો છો. આ કેટલી મૂર્ખતા કહેવાય,
ખોટું તમને જબરું લાગે.
જેનો પાર પામી શકે એવું નથી ને એવા ચમત્કાર છે કે એનો અંત જ ના આવે. હે, એ એક આટલા બીજની અંદર આખું વૃક્ષ સમાય, એને તમે ધરતીમાં નાખો પછી એનું ફણગો ફૂટે પછી ઘણા ડાળાથી ફલીફૂત થાય, ઘેઘૂર વટલો બને, પછી એના પણ બીજ આવે, પછી એ પાછું એનામાં એવી તાકાત હોય તો એ બીજમાંથી પાછો ફણગો ફૂટે.
અંતે ઘેઘૂર વડલો બને. વાહ પ્રભુ વાહ.
હા, આવી આવી રચનાકારનો રચનાકાર વાળો ભગવાન પરમેશ્વર, એને કોઈ એ તમને દેખાતું નથી ને કોઈક તાંત્રિક દેખાય છે કે મૂઠમાર મરી જાય.
જે
એ તાંત્રિકો તમારે તાંત્રિકોને તમારે બિયાવાનું છે. આ રચનાકાર છે જેને તમને બનાવ્યા છે, તમે પણ એક બીજમાંથી ઉત્પન્ન થયા છો, તમે પણ એનું સ્વરૂપ છો, તો પછી શું ચિંતા કરવાની છે?
મામા
પણ આ વસ્તુ કોઈ માનતું નથી, વાહિયાત વાતોની પાછળ પડ્યા છે. અને તાંત્રિકોનો તો ખુલ્લી ચેલેન્જ છે
આવો
અમીરભાઈ, કે તાંત્રિકો હોય તો ભગવાનને ચેલેન્જ કરતા હોય તો કેરીના ગોટલામાંથી બાવળ ઉગી બતાવો. બોલો,
ઉગાડી બતાવો. બરોબર.
કેરીનો ગોટલો આવે ને એમાંથી આંબો ના થવો જોઈએ, એમાંથી બાવળ પેદા થતો, તંત્ર સાચું. હા અમીરભાઈ, અને બોરડીની અંદર કેરી ઉગાડી બતાવે
જાહેરમાં અને તો ચમત્કાર.
તો ચમત્કાર કહેવાય. બાકી ભગવાનને કોઈ પહોંચ્યું નથી, આવા તંત્ર વિદ્યાથી કોઈને બી આવવાનું થતું નથી.
ભગવાનને ચેલેન્જ ના કરે.
ભગવાનને ચેલેન્જ કરાય નહીં. અને તમે એના દીકરા હોય અને તમને ખુદ પરમેશ્વર ઉપર તમે એક સ્ટેપ વટી ચૂક્યા હોય સત્યનું, અને તમે એ એક જ પરમેશ્વર ઉપર ભગવાન ઉપર તમને ભરોસો હોય ને કે આની સિવાય કાંઈ નથી જગતની અંદર, કોઈ તંત્ર વિદ્યા તમારી આગળ આવત નહીં. કારણ કે મન તંત્ર વિદ્યા મનને અસર કરે છે, આત્માને અસર કરતી નથી. જે મનથી જીવે છે એને તંત્ર અસર કરશે, આત્માથી જીવે છે ને એને તંત્ર મંત્ર કોઈ અસર કરવાની નથી. એટલે આવા વાહિયાત ધૂતારાઓ, ધતિંગાઓ, ભુવાઓ, મનથી ભ્રમિત થયેલા વ્યક્તિઓ નું કંઈ સાંભળવાનું થતું નથી. તો બધા કર્યા કરે બધું. આટલી ચોખવટ છે તમને કે મંત્રતંત્ર હોય નહીં તો પછી પૂછવાનું હોય કાંઈ? તો આ ના પૂછવાનું હોય ને. આ જ્ઞાન પ્રાપ્ત થઈ જાય પછી કોઈને કાંઈ પૂછવાનું રહેતું નથી. પણ છતાં પણ કે મારી જુઓ ને ઘરમાં કાંઈ છે, મારી જુઓ ને અમારા ઉપર કાંઈ કરેલું છે, મારી જુઓ ને અમને કાંઈ નડે છે, મારી જુઓ ને અમારે કાંઈ ભૂલ થઈ છે, મારી જુઓ ને અમારી કુળદેવીમાં અમારે કાંઈ બાકી રહી ગયું છે, આ બધી વાર્તા શું છે? આ જ મનનો ભ્રમ છે અમીરભાઈ.
વળી વળીને વાતો.
આ ભ્રમ તૂટશે ને પછી તમને ખબર પડશે કે કોણ છે આ આ સૃષ્ટિનો ચલાવનારો અને બધાના ઘટ ઘટની અંદર બિરાજમાન છે ઓ પરમેશ્વર, એની ઉપર કોણ કાંઈ કરી લે? જે કંઈ થાય છે ને તો કર્મના આધીન કર્મની ગતિરૂપ થાય છે અને એ પ્રમાણે પછી જીવન ચાલુ કરો, પછી તમારું કાંઈ કોઈ કાર્ય કોઈ અટકતું નથી. વાત આ બને છે. રામ.
રામ.
એટલે આ સત્યતાને ઓળખી જાઓ કે આ સત્ય કયું સત્ય છે. હા, અજ્ઞાની છો ને અજ્ઞાનીઓને અજ્ઞાન, તમે અજ્ઞાની છો ને કોઈ જ્ઞાની હોય, તમે અજ્ઞાની હોય કોઈ જ્ઞાની હોય, તો જ્ઞાની કોને કહેવાય? કે અજ્ઞાનીને ખુશ રાખવા માટે એ જ્ઞાની એની ભેગું પડી જાય ને એ પરમ જ્ઞાની.
એને એ પરમ
પછી એ અજ્ઞાની હોય કે ના આ જ ખોટા, આ ટાઈમ હોતું છે ભાઈ નીકળો ભાઈ તમે, આ ના ચાલે ને એનું અપમાન કરીને એનું હૃદય દુખાવો તો એ પેલો રહ્યો એ અજ્ઞાની. અજ્ઞાની અને જ્ઞાનીનો તફાવત એ કે જ્ઞાની રહ્યો ને દરેક પરિસ્થિતિને સમજી અને પોતાની પોતાનું કાંઈ મહત્ત્વ ના રાખે કે હું ક્યાં શું શું છે એને એની પડી ના હોય, પણ એને સમય અને સંજોગોની પડી હોય અને સમય સંજોગો જે જેવો હોય એવો બની જાય, એનાથી મોટો જ્ઞાની કોઈ નથી. જ્ઞાની એટલે એક પકડી રાખવું નહીં પાવું અમીરભાઈ, દરેક વસ્તુનું ક્યાંક ને ક્યાંક સમાધાન મેળવી લેવું એનું નામ જ્ઞાની. જ્ઞાની અંદર ચડ ઉતર આવતું નથી. જ્ઞાન એક સ્થિતિ છે, અમે એક અવસ્થા છે જ્ઞાન અમીર, એમાં ઊંચું નથી, નીચું નથી, આઘું નથી, પાછું નથી. એક એક અવસ્થા આવી છે જ્ઞાનની કે એ અવસ્થા મળી જાય પછી તમે તમારી જાતને ઊંચી પણ નથી ગણતા, તમે નીચી પણ ગણતા નથી.
નથી.
એ અવસ્થાનું તેના જ્ઞાનો ને એના એના જીવન જીવવાની કોઈ આનંદ જ જુદો હોય. એના એની જોડે હોય તો શું, ના હોય તો શું, એને કોઈ પડી નથી હોતી. એને એટલું ખબર હોય કે ભાઈ ચાલશે બધું કમ્પ્લીટ, ને હાલત છે ને એમાં આનંદ લેવાનો છે.
સ્થિરતા હોય.
એ સ્થિરતા, મનની સ્થિરતા આ એ જ વાત છે, બીજી કાંઈ છે નહીં. મનની સ્થિરતા ના હોય ને જ્ઞાન સુધી પહોંચ્યો જ ના હોય, અસ્થિર હોય, અસ્થિર હોય એને ચેન જ ના પડે. એ ક્યાંક બેઠો હોય ને તો એની વ્યવસ્થાની ખબર ના પડે એને, કારણ કે એનું અસ્થિર મગજ છે અમીરભાઈ, એને ચેન જ નહીં પડતો, શું કરું શું ના કરું એને ભાન હોય નહીં કોઈ પ્રકારની, કારણ કે એનું મગજ રહ્યું ને એ અસ્થિરતાની અંદર ફસાયેલું હોય.
ફસાય.
પણ જે જ્ઞાની હોય ને તો પગ મૂકો ને એટલે વાતાવરણ પહેલાં જોઈ લે, પછી એનું અનુમાન લગાવો અમીરભાઈ શું ચાલે છે એનું, એને જ્ઞાન હોય કે આની રીતે આમ જ કરવી પડશે, એનું નામ જ્ઞાની કહેવાય. બાકી અસ્થિર જ છે દુનિયાના. આ અસ્થિર દુનિયાને સ્થિર કરવાની છે ને એનું કામ તમને બધાને સોંપ્યું છે.
સ્થિર દુનિયામાં સ્થિર રહીને જીવવાનું.
હા, સ્થિર રહીને જીવવાનું છે. આ સ્થિરતા રહીને પ્રદાન કરવાની છે કે બધા અસ્થિર છે, બધા સ્થિરતા પ્રદાન કરવાની છે. એટલે બધામાંથી અજ્ઞાનતા દૂર કરી અને જ્ઞાનનો ભંડાર ભરવાનો છે, બીજું કાંઈ કરવાનું આવતું નથી. બીજું કાંઈ ભૂત પલિતનું કાંઈ હોતું નથી. હોય છે પણ કેવા જે અજ્ઞાની હોય એની માટે હો, જ્ઞાન હોય એને કાંઈ લેવા દેવા નથી. અજ્ઞાનીનો તો વળગ.
મન પકડ, મન પકડ.
હા, મન પકડો. રામ રજા.